અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર રવિવારે સવારે સાડા આઠ વાગ્યાના આશરામાં ધ્રોલ તાલુકાના જાયવા ગામના પાટિયા પાસે બોલેરો અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો એક્ટિવા પર ચડી જતા એક જ પરિવારના ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા હતા. જેમાં ભેંસદર ગામના એક જ દંપતી અને તેમની ચાર વર્ષની બાળકીનું મોત થતાં પરિવારમાં ભારે અરેરાટી પસરી. જ્યારે ગમખ્વાર અકસ્માતની ઘટનાને અંજામ આપીને બોલેરો ચાલક કાર છોડીને નાસી ગયો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના ભેંસદર ગામના દંપતીને એક્ટિવા પર વાપીથી પોતાના વતન જતા સમયે જાયવા ગામના પાટિયા પાસે ગોજારો અકસ્માત નડ્યો હતો, જેમાં સંજયભાઈ રમેશભાઈ ચોટલિયા ઉંમર સાડત્રીસ વર્ષ, ઈનાબેન ચોટલિયા ઉંમર છત્રીસ અને નિષ્ઠા ઉંમર ચારની ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતની ઘટનામાં જામનગર રાજકોટ હાઈવે ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. ત્યારે ઘટના સ્થળે હાજર લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. આ પછી ત્રણને સારવાર અર્થ ધ્રોલ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે રસ્તામાં જ દંપતીએ દમ તોડ્યો હતો, જ્યારે તેમની ચાર વર્ષની બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.